પણ આજે અહીંયા પધાર્યા છો, તો ક્યાંક ને ક્યાંક અમને પણ લાગી રહ્યું છે કે આપને પણ પરિવર્તન આપ પણ ઈચ્છી રહ્યા છો. તો ઈચ્છી રહ્યા છો તમે પરિવર્તન? હાથ ઉપર કરીને ટેકો આપજો જરાક જોરથી, બરાબર ને? તો મિત્રો, પરિવર્તન કેમ જરૂરી છે? તો હાલની જે સરકાર છે એ ઘણા બધા સરકારના જે કંઈ પણ પોલિસીઓ લગાવી છે, તમે બધા અમારા કરતાં વધારે વડીલ આગેવાન છો એટલે ખબર જ છે કે અચ્છે દિન આવી ગયા, આવી ગયા. બધાના ઘરે એવું લાગે છે કે બબે ત્રણ ટુ વ્હીલર હશે અને એકાદ ફોર વ્હીલ તો હશે, હા ને? ખરું કે 15 લાખ, 15 લાખ બાકી છે. સારું, દિવાળીમાં કદાચ આવી જાય. અને મારી બહેનો લખપતિ છે અહીંયા કોઈ બેન? હા, ગેસનો સિલિન્ડર, બરાબર? અને એક માથું કાપી જાય તો કેટલા લાવવાના હતા? મિત્રો, ખાલી મારો કહેવાનો મતલબ છે કે કઈ વાત સાચી છે, કઈ વાત સાચી છે યા કયા વાયદા પૂરા થયા છે, બરાબર ને? અને આપણે રહ્યા મિડલ ક્લાસ માણસો, આપણને સરકાર પાસેથી શું અપેક્ષા હોય? વધારેમાં વધારે કામ તો દરેક માણસ કરે છે અને દરેક વ્યક્તિને પોતાનું પરિવાર હોય છે અને પરિવારની જવાબદારી હોય છે. તો માણસને સરકાર પાસેથી શું અપેક્ષા હોય છે? વધારેમાં વધારે એક તો દરેકના ઘરે બાળક હોય છે, એટલે એક સારી શાળા હોવી જોઈએ જ્યાં બાળકને સારું શિક્ષણ મળવું જોઈએ, બરાબર ને? બાળકોને સારું શિક્ષણ મળવું જોઈએ. છતાં અત્યારે અમારા રિટાયર્ડ શિક્ષકે કીધું એમ કે અમે એક જ શિક્ષકે 1થી 7 ધોરણમાં ભણાવ્યા છે. તો આજે આટલો ટેકનોલોજીનો જમાનો છે, દુનિયા આગળ વધી ગઈ છે, કમ્પ્યુટરનો જમાનો છે, છતાં પણ આજે બાળકોને શાળામાં જો બાળકોને ભણવામાં કમ્પ્યુટર સબ્જેક્ટ પણ ફરજિયાત થઈ ગયો છે, પણ કમ્પ્યુટરના ટીચર છે? આ સરકારને પૂછો, કમ્પ્યુટરના ટીચર ભરતી કર્યા છે? આજે એ નથી, બરાબર ને? તો કહેવાનો મતલબ સારી શાળાઓ જોઈએ છે, સારું આરોગ્ય. આપણે ગમે ત્યારે ખેડૂતના દીકરા છીએ, ખેતી કરતા હોય છે, તો ગમે ત્યારે કંઈ પણ અકસ્માત થઈ શકે છે, ખેતી છે, બીમાર થઈ શકીએ છે, સાપ કરડી જાય કે કંઈક બીજી ઘટના થાય, તો આપણે તરત ફટાફટ શું કરીએ? આરોગ્યની સેવા લેવા માટે સિવિલ હોસ્પિટલમાં પહોંચી જઈએ. તો સિવિલ હોસ્પિટલમાં ફટાફટ ઈલાજ કે સારવાર ચાલુ થઈ જાય છે? આમાંથી કેટલા લોકો સિવિલ હોસ્પિટલમાં?
ગયા છે? શું છે? સારી સુવિધા છે? તમે સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં જોતા હશો, અમારા જિલ્લાના પ્રમુખ વારંવાર સિવિલ હોસ્પિટલની કંઈક મગજમારી ચાલતી હોય તો હંમેશા એમના પર જ ફોન આવે છે અને એમના હંમેશા માંડ એકાદ વીક જતું હશે અને કોઈક ના કોઈક ડૉક્ટર સાથે કે એના સ્ટાફ સાથે ઘર્ષણ કરવું પડે છે કે અને એ કેના માટે? અહીંયાની પ્રજા માટે. કે સાહેબ, માણસના જીવની કિંમત સમજો તમે, એ માણસ છે, જાનવર નથી. તમે એને ટ્રીટમેન્ટ કરો. આટલા બધા ડૉક્ટર છે, ભણેલા ગણેલા છે, તમે એને સ્ટાફ પૂરો ભરતી કરો, નર્સને એ કરો. સાધનો માટે હંમેશા નિરંજનભાઈ વસાવા, જો સિવિલ હોસ્પિટલમાં કોઈ લડતું હોય તો આજે નર્મદા જિલ્લા આમ આદમીના પ્રમુખ શ્રી નિરંજનભાઈ જ છે કે જે સિવિલ હોસ્પિટલમાં. અને આજે રાજપીપળા તમે જોશો તો ઘણા બધા જે પણ સાધનો આજે ડૉક્ટર દ્વારા જે સુવિધાઓ અવેલેબલ કરાવી છે એ એમના થકી છે. તો હું વ્યક્તિગત પણ એમનો thank you કહીશ કે તમારી આ એક સેવા ઉમદા છે. આજે આમ આદમી પાર્ટીનો તો મોટું જે છે કે આજે દિલ્હીમાં તમે જોશો તો કેજરીવાલ સાહેબના સારા સારા કામો જો આપણે ગણીએ તો એ કયા છે? તો સૌથી સારી પહેલાં તો સ્કૂલો કેજરીવાલ સાહેબે બનાવી છે દિલ્હીના અંદર. અને કેજરીવાલ સાહેબ દિલ્હીની સ્કૂલના અંદર એ ડૉક્ટરનો છોકરો હોય કે રિક્ષા ચલાવનાર ડ્રાઈવરનો છોકરો હોય, કોઈ પણ હોય, એ બંને સરકારી શાળામાં સાહેબ આજે સાથે બેસીને ભણે છે. તો એ દિલ્હીમાં એ સારામાં સારું કામ છે. તો આપણે ઈચ્છીએ કે ગુજરાતમાં પણ એવું થવું જોઈએ. ઈચ્છીએ ને આપણે ગુજરાતમાં? દિલ્હીના અંદર સિવિલ ત્યાંની સરકારી હોસ્પિટલો છે, ત્યાંની સરકારી હોસ્પિટલોમાં પણ તમે દિલ્હીમાં જાઓ અને ગમે ત્યાં તમે ગુજરાતથી પણ ગયા છો અને બાય ચાન્સ એક્સિડન્ટ થઈ ગયું તો ત્યાં એવું પૂછવામાં નથી આવતું કે તમે ક્યાંના છો. તમારે સીધા સિવિલ હોસ્પિટલમાં ત્યાંની એડમિટ થઈ જવાનું છે અને ત્યાંની સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પણ ખર્ચો થાય એ બધો સરકાર ભોગવે છે. પછી એ ખર્ચો 5,000 હોય, 50,000 હોય, 5 લાખ હોય કે 50 લાખ હોય, એ તમામ ખર્ચો કોણ ભોગવે છે? દિલ્હીની સરકાર. આ બધા સારા કામ કોને કર્યા? કેજરીવાલ સાહેબ. કેમ? કારણ કે સાહેબ પોતે વેલ એજ્યુકેટેડ છે. એમની પૂરી ટીમ આજે મનીષ સિસોદિયાજી જે શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે, એમને આ સારી સ્કૂલો, સારી હોસ્પિટલ અને બહેનોને નોકરીએ જવા આવવા માટે બસોની અંદર એમને ટિકિટ પણ નથી લેવી પડતી. જે નોકરિયાત બહેનો છે એમને બસમાં એ નહીં. અને સૌથી મોટી વાત કે વીજળી જો દેશમાં ફ્રી આપવાનું કોઈ શરૂઆત કરી હોય તો તે આપણા માનનીય કેજરીવાલ સાહેબ હતા કે દિલ્હીમાં આજે વીજળી ફ્રી કરી. મિત્રો, આ ફ્રીની વાત જે છે એ શેના માટે કરીએ છીએ આપણે કે ઘણા બધા પરિવાર છે મિડલ ક્લાસ ફેમિલી, કે ઘરની આવક એટલી નથી હોતી કે તમામ ખર્ચાઓને પહોંચી વળે, જેથી કરીને આ જે કંઈ સરકાર તરફથી નાની નાની સુવિધાઓ બહાર પાડવામાં આવી જેનાથી મધ્યમ વર્ગના માણસોના ખર્ચામાં એનાથી રાહત થઈ શકે. એને એ ખર્ચને જે પહોંચી નથી વળતા, ઉપરથી કમાણી નથી, એની સામે ખર્ચ થઈ જાય છે. તો એવા વ્યક્તિઓને આ રાહત સ્વરૂપે એમને એક સરકાર તરફથી એક ટેકો થઈ જાય છે. તો આવી સારી સારી પોલિસીઓ જો બનાવનાર વ્યક્તિ આજે દિલ્હીના અંદર જુઓ, છતાં પણ પુરાવા તો કંઈક મળ્યા નથી, છતાં એમને પણ શરાબ કૌભાંડ ખાલી માત્ર 100 કરોડ માટે, અને તે પણ હજી તો પૂરા ઇન્ક્વાયરી ચાલે, કોઈ પુરાવો નથી, છતાં પણ દિલ્હીના ચાર ચાર મિનિસ્ટરોને આ સરકારે ઇન્ક્વાયરીના ભાગરૂપે જેલમાં 4-4 વર્ષ સુધી અંદર એ કરી રાખ્યા, બરાબર? કોર્ટ કચેરીના ધક્કા ખવડાવ્યા. આજે સત્યેન્દ્ર જૈન, જેમના કોર્ટે એવું કીધું કે કોઈ પુરાવા નથી મળ્યા અને હવે આ કેસને વાઇન્ડ અપ કરી દો. તો મિત્રો સમજો કે જેને આપણે જ્યારે ઇલેક્શન લડીએ છીએ તો ચૂંટણી જીત્યા પછી પ્રજાનું કામ કરવા માટે 5 વર્ષનો સમયગાળો મળે છે. એ 5 વર્ષના સમયગાળામાં આ લોકો સારા વ્યક્તિને કામ નથી કરવા દેતા અને જેલના અંદર ખોટે ખોટા, જેનું ગુજરાતમાં સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ અત્યારે આપણી વચ્ચે પણ જોઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને પણ આ જ રીતે ખોટા કેસમાં ફસાવી દીધા છે. સાહેબ, તમે સીસીટીવી ફૂટેજ કેમ જાહેર નથી કરતા? હા, નર્મદા જિલ્લાની પોલીસને કેમ આ પુરાવા તરીકે પહેલા સીસીટીવી ફૂટેજ રિકવર કેમ નથી કરતા અને કોર્ટને કેમ નથી બતાવતા? ગ્લાસ મારવાથી, છૂટો ગ્લાસ મારવાથી માણસ મરી જાય, હા, થઈ શકે છે એવું? અને ચલો કે થયું તો સાહેબ જામીન તો આપો એને. કોર્ટમાં કેસ ચાલશે ત્યારે ચાલશે, ગુનો સાબિત થશે ત્યારે થશે. અત્યારે એ પ્રજાના પ્રતિનિધિ છે, તો પ્રજાનું કામ કરશે કોણ? તમે અંદર બેસાડી રાખ્યા છે. હા, આપણી વચ્ચે એક ઉદાહરણ છે, આપણે કોઈ સમાજનો કે વ્યક્તિનો વિરોધ નથી, પણ ખવડ ડાયરાના કલાકાર ખવડજી છે અત્યારે, બરાબર? એ ખવડને એક જ દિવસમાં જામીન મળી જાય છે. આ બે અલગ અલગ પોલિસી શું કામ? બંને વસ્તુ, ચૈતરભાઈ પ્રજાના પ્રતિનિધિ છે, ધારાસભ્ય છે, પરંતુ વિરોધ પક્ષની પાર્ટીના છે એટલે એમને અંદર, અને ડાયરાના કલાકાર ગુનાઓ કરીને એ કરે એમને તમે નીચે મામલતદારમાંથી કે તાલુકાની કોર્ટમાંથી જામીન, અને ચૈતરભાઈને હાઈકોર્ટમાંથી પણ નહીં, તેમાં પણ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એમાં રાહ જોવાની. તો કહેવાનો મતલબ છે કે આ જે સરકાર કરી રહી છે સાહેબ, આ તમને ઉદાહરણો પણ અમે ગ્રામજનોને એટલા માટે આપી રહ્યા છે કે આવનારા ટાઈમમાં જો આવા મોટા લોકોને આ તકલીફ અને આ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે, તો તમે ને મેં ગરીબ માણસોને, મિડલ ક્લાસ માણસોનું શું થશે? કાલે તમારે જે જગ્યા પર જવાનું થશે ને તમને જ ન્યાયની જરૂર પડે તો શું મળશે? આ તાનાશાહીથી આપણને ન્યાય મળશે? તો કહેવાનો મતલબ છે કે આવા ખોટા ખોટા એમાં ફસાવી અને પ્રજાનું જે ખરેખર કામ કરવાનો જે સમયગાળો છે વેડફવામાં આવે છે. અને અહીંયા જ આપણે જોઈએ છે કે ગુજરાતમાં ચૈતરભાઈએ 2500 કરોડ રૂપિયાનું બચુ ખાબડના છોકરાઓ દ્વારા જે મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે અને તેનો આટલો મોટો એ બહાર પાડ્યો, છતાં પણ એમના છોકરાઓને મામલતદાર તરફથી કે નીચલી કોર્ટ તરફથી જ એમને જામીન આપી દેવામાં આવે.
અને તેમના કોઈ એ નહીં. અને 100 કરોડના કેસને છેલ્લા 5-7 વર્ષથી જુઓ, પ્રેસ મીડિયાની અંદર એવા રોજ ટીવી પર આવી આવીને 100 કરોડ, 100 કરોડ, 100 કરોડ. મેં એમ કહું છું કે તો આ 2500 કરોડ, 2500 કરોડ, 2500 કરોડ ક્યારે બોલશો? એનું ક્યારે ચલાવશો? એ કાં 100 અને કાં 2500. અને હજી તો ચૈતરભાઈ બીજી કુંડલી ખોલવાના હતા તમારી, અને એ બધું ન ખુલી જાય માટે તમે એમને હેરાન પરેશાન કરીને અંદર મૂકી દીધા છે. અને સાહેબ, તમે આજે વર્લ્ડના અંદર ડંકો વગાડો છો કે અમે તો ઠીક છે, વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યા છે. તો સાહેબ, હાલમાં તમે આ કપાસનું જે ટેરિફ 0% ટેરિફ કરી દીધો છે, 0% ટેરિફ. તમારા ગામમાં અમે પ્રવેશ્યા ત્યાં ટોલ નાકાથી અંદર, તો દરેકના ખેતરમાં કપાસ ઉભેલો છે, બરાબર ને? એટલે કે તમારું ગામ પણ કપાસ તો સારું એવું વાવેતર કરે છે. તો કપાસના અંદર 0% ટેરિફ લગાવી દીધો તો આપણા દેશના ખેડૂતોનો પણ કપાસ ઉત્પાદન થશે, તો એમનું શું? આજથી 15 વર્ષ પહેલા કપાસનો જે ભાવ હતો, આજે પણ એ જ ભાવની અંદર આગળ પાછળ થોડું ઘણું એટલા જ ભાવમાં કપાસની અંદર આપણને ભાવ મળે છે, બરાબર ને? કે વધ્યો? અને 15 વર્ષ પહેલા કપાસનું બિયારણ, ખાતર કે એની દવા કે ટ્રેક્ટરની મજૂરી કે ખેતરમાં કામ કરવા જે મજૂર લાવીએ છે તેની મજૂરી આજે પણ એ જ છે કે 3થી 4 ગણી થઈ ગઈ? થઈ ગઈ ને? અને ઉત્પાદનની સામે આપણને ભાવ 15 વર્ષ પહેલાનો. કહેવાનો મતલબ છે કે આ બધું જો ખેડૂતોનું ખરેખર સરકાર સારું કરવા જઈ રહી છે તો આ દરેક વસ્તુને જોવામાં આવે. અને આપ પણ શિક્ષિત, હવે તો મોબાઈલમાં ઘણું બધું જોઈને તમે લોકો પણ જાણી શકો છો ઘરે બેસીને.